નલિયાના રાતા તળાવ સેવાધામ ખાતે કોલી સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા. રાતા તળાવ સેવાધામ ખાતે કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ, Sadguru medical and education charitable ટ્રસ્ટના સહકારથી જયવીર માંધાતા પશ્ચિમ કચ્છ કોલી સમાજ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સિત્તેર યુગલોના આશીર્વાદ સમારોહ યોજાયો હતો, જેમાં સંબોધન કરતા કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદ ચાવડાએ ભાનુશાલી સમાજે સામાજિક સમરસતાને અનેરી મિસાલ પૂરી પાડી છે તેવું જણાવ્યું હતું. તેમણે ભાનુશાલી સમાજની ભાવના અને સામાજિક સમરસતાની આ પહેલને બિરદાવી હતી. તેમણે કોલી સમાજ સ્વમાની સમાજ છે અને તેને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડવાનું કાર્ય આવા કાર્યક્રમો થકી મળશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. ઓધવરામ સત્સંગ મંડળના સ્થાપક મનજી બાપુ દ્વારા માનવ સેવા અને ગૌસેવાના થઈ રહેલા કાર્યો છેવાડાના અબડાસા તાલુકા માટે આશીર્વાદ સમાન તેમણે ગણાવ્યા હતા. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા જૂનાગઢના યુવા સાંસદ રાજેશ ચુડાસમાએ કચ્છી દાતાઓની દિલેરી અને કોલી સમાજ પ્રત્યેની સંવેદનશીલ ભાવના થકી આવા કાર્યો શક્ય બન્યા છે તેવું જણાવ્યું હતું અને સરહદી અબડાસા તાલુકામાં આવા સેવાભાવી કાર્યો થકી રાષ્ટ્રીય સુરક્ષા અને ભાઈચારાને વેગ મળશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. કોલી સમાજને શિક્ષણ ક્ષેત્રે આગળ આવી વ્યસનોથી દૂર રહેવામાં તેમણે અપીલ કરી હતી. રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી અને ગુજરાતના કોળી સમાજના ધુરંધર નેતા એવા કુંવરજી બાવળિયાએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. ઓધવરામ સત્સંગ મંડળ અને પશ્ચિમ કચ્છ કોલી સમાજ દ્વારા થયેલા આયોજનને બિરદાવ્યું હતું. સંતો મહંતોએ ઉપસ્થિત રહી નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહલગ્ન પ્રસંગે ગણેશ સ્થાપના, ગ્રહ શાંતિ, આશીર્વાદ સમારોહ, હસ્તમેળાપ અને કન્યા વિદ્યાની પરંપરાગત લગ્ન વિધિઓ યોજાઈ હતી. સિત્તેર યુગલોને દાતાઓના સહકારથી ભેટ સોગાદ રૂપી આશીર્વાદ અપાયા હતા. દાતાઓ તેમજ વિવિધ સમાજોના અગ્રણીઓનું સન્માન કરાયું હતું. દિવાળીબેન આહિર અને સાથી કલાકારોએ લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે સંત વાલરામજી મહારાજ પાંજરાપોળ રાતા તળાવ ખાતે બે કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામનાર અદ્યતન પશુ સારવાર કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું હતું. રાતા તળાવની સંત વાલરામજી મહારાજ પાંજરાપોળ સંકુલમાં પચીસ હજાર સ્ક્વેર ફૂટમાં અદ્યતન પશુ સારવાર કેન્દ્રનું નિર્માણ થવાનું છે, જેનું દાતાઓના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે વિવિધ ગામના ભાનુશાલી સમાજના મહાજન મંડળોના પ્રતિનિધિઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
જે પાટીદાર સમાજ જે અમે રાતા તળાવ અહીંયા જોયું નહોતું ને આ જે દુષ્કાળ પડ્યો ત્રણ વર્ષ ત્રણ વર્ષ સતત દુષ્કાળ પડ્યો ત્યારે મનજી બાપાએ જે એલાન કર્યું હતું કે જે ગૌવંશ હોય, જે ના પાડી શકતા હોય એ અમારે રાતા તળાવ મુકામે અહીંયા કને પહોંચાડો, અમે એને સુરક્ષિત ખાનપાન બધું દેશું અને અમે તિથિથી જોડાના છીએ. સતત અમારું અહીંયા કાર્ય ચાલુ છે. અમે હું આ પાટીદાર તરફથી અમે છ સેટ બનાવ્યા અને એક હોસ્પિટલની જરૂર હતી જે આપણે દીપભાઈ ગજરાએ આપણે રાતા તળાવે પૂર્ણ કરી છે અને રાજેશભાઈ પણ આ સંસ્થા સાથે જોડાયેલા છે. તો એ બે દાતા પરિવારનો ખૂબ ખૂબ આનંદ અને નિયાણીઓ આજે સિત્તેર જુગલબંધીનો નિયાણ્યું છે ને અપાય આપણે ગાયું પણ એક નિયાણી જ છે. એ તરફથી આપણે જે આ સહયોગ મળ્યો છે તો બહુ ખૂબ ખૂબ આનંદ થયો.
હા હા, ક્યાં વાત હે. આ દીકરીઓ માટે અને અમે આ સમૂહ લગ્નમાં કોઈ પણ ભેદભાવ રાખ્યો નથી. દરેક સમાજ આમાં જોડી અને સાથે લઈએ છીએ. એમાં પ્રથમ જે દાતારો જે છે એ અમારા ભાનુશાલીઓ છે, એમાં બીજા પણ જોડાયેલા છે અને એ બધા દાતાર જે હોસ્પિટલના જે દાતાર બન્યા છે એ પણ છે અને ચાંદ્રા પરિવાર પણ છે. દરેક રીતે અમે એને પૂરો પૂરો માતાજીને આશીર્વાદ લઈ આ ધજાવાડી પાસે અને કાર્ય સફળ કરીએ છીએ. અને જે પણ માણસો આ સમૂહ લગ્નમાં ભાગ લેશે અને દીકરીઓ પાસે અને માતાજી આગળ જે પ્રાર્થના કરશે, જે પણ અપેક્ષા હશે એના બધાના સંકલ્પ પૂરા થશે. આ ભૂમિ એ છે. આ વિસ્તારમાં ક્યાં હોસ્પિટલ નથી ગાયો માટે, માણસો માટે છે સગવડ, પણ ગાયો માટે એટલી સગવડ નહીં હતી, એટલે અમે મટલી હોસ્પિટલ બનાવી રહ્યા છીએ. પછી એમ્બ્યુલન્સ લેશું, અમને ક્યાંથી પણ ફોન આવશે, જેવી રીતે માણસ બીમાર પડે અને એકસો આઠ ને ફોન જાય એટલે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જાય, તો આવી રીતે જ ગોઠવણ અમે કરશું કે અહીંયા ફોન આવે એટલે ગાયોને ક્યાં પણ બીમાર હશે, કોઈ અપંગ હશે, એમ્બ્યુલન્સ પહોંચી જશે.
હવે કેટલા એકરમાં હોસ્પિટલ બનશે?
એકડમાં એટલે હવે એકડ આ સો બાય અઢીસો આ જો બાઉન્ડ્રી લાગેલી છે અને કાલે કામ ચાલુ થઈ જશે.
આ કાર્ય ખરેખર દુર્લભમ છે. આજે આપણે જોઈએ છે કે ભગવાન ધરતી ઉપર ઉતર્યા છે, એ તો આપણે બધું સાંભળ્યું છે અને ગ્રંથમાં સાંભળતા જ રહ્યા છીએ, પણ આજે આ ગૌ સેવા એટલે સાક્ષાત માની પૂજા એ હું રાતા તળાવે જોઉં છું અને એનાથી પણ અતિશય જેને કહીને દુર્લભમ કાર્ય, કે આ કાર્ય ક્યારે થયું નથી કચ્છમાં ને હવે થયું છે. એટલે કે મોટું પશુ માટે કે સારવાર કેન્દ્ર એટલે મોટામાં મોટી મલ્ટી હોસ્પિટલ બની છે, એ અમારા માટે ખૂબ ભાગ્યશાળીની વાતો છે. અમારા ગુરુજી ઓધોરામ બાપા અઢાર વર્ણને આવર્યું છે એમણે, એમાં અમારા કોલી સમાજનું પણ આવે છે.
લગ્ન છે, અહીંયા ધજાવાડી આદેશ કર્યો છે કે અહીંયા મારા આંગણના અંદર ગાયોનું થાય છે, ગાયોની હોસ્પિટલ બને છે, તો દીકરીઓને પણ અહીંયા એને કન્યાદાન આપવું જોઈએ અને દીકરીઓના લગ્ન થવા જોઈએ સારી રીતે.
આજે તો અમારા ખૂબ ધન્ય ભાગ્ય છે કે આજે રાતા તળાવ ઉપર મંજી બાપુએ આવું જેને કહેવાય ને કન્યાદાન એટલે મહાદાન, અહીંયા કન્યાદાન આપી અને અહીંયાથી એ છોકરીઓને વિદાય આપશે.
જેવી રીતે સારા સમાજ જે સાથે જોડાય છે એ કોલી સમાજ સારા સમાજના અંદર જોડાઈ જાય અને એવો જ અમે ગોઠવણ કરી છે.
એટલે ત્રણ ત્રિવેણી સંગમનો અહીંયા અમે જમાવટ જોયો છે કે આજે ગૌ માતાનું પૂજન અને આજે એમની સારવાર માટે હોસ્પિટલ બની છે.
બાકી તો આ માતાજી બધાને શક્તિ આપે અને આશીર્વાદ આપે અને અમે તો કન્યાના આશીર્વાદ લેવાવાળા, આશીર્વાદ જોતા હોય બધાને તો ત્યાં ધજા.
બીજી વાત કે અહીંયા કન્યાદાન એટલે મહાદાન અને મા સાક્ષાત આશાપુરા જગદંબા રૂપે અહીંયા બિરાજેલા મંદિર છે, એટલે ત્રિવેણી સંગમ અમે અહીંયા જોઈએ છીએ.
આજના પ્રસંગે ખરેખર અદ્ભુત એક ખુશીનો પ્રસંગ છે અને ગર્વ લેવા જેવી બાબત છે કે આજે અહીંયા સમૂહ લગ્ન બી છે અને પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન બી આજે અહીંયા કરવામાં આવ્યું.
કહેવાય છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા, અગર શરીર સલામત તો બધું સલામત, સર સલામત પગડી સલામત તો બધું સલામત. તો આજે પશુઓ માટે જો આવા સારવારના કાર્ય અહીંયા સારવાર કેન્દ્ર ઊભું થાય છે તો ખરેખર આપણો પશુધન અગર સુરક્ષિત છે તો આપણો બી, આપણે જ આજે ગાય માતાનું દૂધ અને એમાંથી જ બધી વસ્તુ આપણે વાપરતા હોઈએ તો આપણું શરીર બી શુદ્ધ રહે છે અને તંદુરસ્ત રહે છે. આજનો જે આ અદ્ભુત કાર્યક્રમ છે અને એક અદ્ભુત શરૂઆત છે ખાલી આ. સાથે સાથે મારા મિત્ર દીપભાઈએ આ મુખ્ય યજમાન તરીકે હોસ્પિટલનું ભૂમિપૂજન કર્યું, એ અમારા માટે આનંદ આનંદની વાત છે. બાપુ વિશે જેટલી વાતો કરી હોય એટલી ઓછી જ છે. કલ્પના બહાર કહેવાય ને કે અમારા આમ આજના આધુનિક યુગના અમારા એલોન મસ્કથી પણ અદ્ભુત વિચાર રાખતા અમારા બાપુ છે કે માણસ પૃથ્વી સુધી વિચારે, એ પૃથ્વીથી આગળ મંગળથી બી આગળ સૂર્ય સુધી વિચારે છે. ખરેખર એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે અને અદ્ભુત સમૂહલગ્નનું કાર્યક્રમ આજે ભવ્ય રીતથી ચાલી રહ્યું છે. ખરેખર અમારી ભાનુશાલી જ્ઞાતિ માટે આ ગર્વ લેવાની વાત છે અને અન્ય સમાજ અમારી સાથે જોડાયો છે. ખરેખર અમે સમાજનો બી ધન્યવાદ કરીએ છીએ.
હું હરિભાઈ શંકરલાલ કટારમલ, કચગામ નલિયા, રાતા તળાવ ઓધરામ સત્સંગ મંડળ અહીંયા જે ચાલે છે ત્યાંનો હું પ્રમુખ છું. આજે અહીંયા અમારા આંગણે જે હમણાં એક ખાતમુહૂર્ત થયો, જે મલ્ટીસ્ટાર હોસ્પિટલ બહુ મોટી બનવાની છે, જેના દાતાર શ્રી મિતાબેન શંભુભાઈ ગજરા પરિવાર હસ્તે, દીપભાઈ શંભુભાઈ ગજરાના હસ્તે હમણાં અમે અહીંયા અહીંયા હોસ્પિટલનો ખાતમુહૂર્ત થયું. અને સાથે આજે અહીંયા સિત્તેર સિત્તેર જોડી એટલે કે એકસો ચાલીસ જણા, મતલબ સિત્તેર કન્યાઓના લગ્ન આજે રાતા તળાવ ખાતે રાખેલા છે, જેમાં ઓછામાં ઓછા વીસ હજાર માણસોની હાજરી છે અને બધા અહીંયા બહુ ભવ્ય સમારંભ હમણાં ચાલુ છે. અમારા મેન જે અહીંયાના રચયિતા છે મનજીભાઈ સિંહસી માવ, એટલે અમારા ગુરુજી, એમના હસ્તે બધું થઈ રહ્યું છે.